નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy ઈ લર્નિંગમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, જીવનમાં આપણે ઘણી બધી ભૂલો કરતા હોઈએ છીએ, જે પૈકી કેટલીક ભૂલો આપણને ઘણો બધો બોધપાઠ અને શીખ આપી જાય છે, જ્યારે કેટલીક ભૂલોને આપણે નજરઅંદાજ કરી એને ભૂલી જવી જોઈએ. કારણ કે આપણી ભૂલોનું ભારણ લઈને જો આપણે આગળ વધશું તો આપણને આપણી લક્ષ્ય સુધી પહોંચવા માટે ક્યાંક ને ક્યાંક મુસીબત ઊભી થશે. આજનો સુવિચાર છે દોસ્તો, કેટલીક ભૂલો ભૂલવા માટે હોય છે અને કેટલીક ભૂલો આંખો ખોલવા માટે હોય છે. એટલે આપણે કરેલી ભૂલોમાંથી આપણે ઘણા બધા બોધપાઠ મેળવવા જોઈએ અને એ ભૂલોનું વારંવાર પુનરાવર્તન ન થાય એની આપણે કાળજી રાખવી જોઈએ. મા સરસ્વતીને વંદન સાથે ધોરણ બાર commerce વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર ત્રણ સુરેખ નિયત સંબંધનો દોસ્તો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. લેક્ચર નંબર છ અંતર્ગત આજનો ટોપિક છે નિયત સંબંધાંકના ગુણધર્મો. આપણે અગાઉ જે ભણી ગયા નિયત સંબંધાંક, એના ગુણધર્મોની આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. તો આવો આપણે ગુણધર્મોની શરૂઆત કરીએ. નિયત સંબંધાંકના ગુણધર્મો. નિયત સંબંધાંકના ગુણધર્મો આપણે જ્યારે ચેપ્ટર બેમાં સહસંબંધાંક આરના ગુણધર્મો મેળવેલા, એવી જ રીતે આ પ્રકરણ આપણું સુરેખ નિયત સંબંધ અને એનો એકમ છે નિયત સંબંધાંક, એના ગુણધર્મો આપણે જોઈએ. પહેલું, ચિહ્નો સમાન. તમને યાદ હશે કે આરના ગુણધર્મોની અંદર સહવિચરણ કોવેરિએશન એક્સ વાય વપરાય છે અંશમાં. તો આરના જે સૂત્રો છે એવા જ સૂત્રોમાં અંશમાં બીના સૂત્રો છે. આર એટલે કોણ? તો કે સહસંબંધાંક, અને બી એટલે કોણ? નિયત સંબંધાંક. બંનેના સૂત્રોમાં અંશમાં જે મેટર આવે છે એ કોમન છે, એટલે કે અંશમાં સહવિચરણ આવે છે. જો સહવિચરણ માઇનસ હોય તો આર માઇનસ રહેશે અને સાથે સાથે બી પણ માઇનસ રહેશે. માટે એમ કહી શકાય દોસ્તો કે સહસંબંધાંક આર, સહવિચરણ એટલે કે કોવેરિએશન એક્સ વાય અને નિયત સંબંધાંક, આ ત્રણેયના ચિહ્નો કેવા રહેશે? સમાન રહેશે. જો આર પ્લસ તો સહવિચરણ પ્લસ હશે અને નિયત સંબંધાંક પણ પ્લસ હશે, કારણ કે બંનેના સૂત્રમાં સહવિચરણ અંશમાં આવે છે. જો આર માઇનસ હશે તો એનું કારણ હશે કે સહવિચરણ પણ માઇનસ હશે અને નિયત સંબંધાંક પણ ઋણ જવાબ આવશે. આમ એમ કહી શકાય કે આ ત્રણેય મૂલ્યોના ચિહ્નો કેવા છે દોસ્તો? સમાન છે. બીજું પરિવર્તન, તો કે નિયત સંબંધાંક એ ઉગમ બિંદુ પરિવર્તન થી સ્વતંત્ર છે, પરંતુ માપના પરિવર્તનથી સ્વતંત્ર નથી.
આપણે જે સહસંબંધાંકની આરની વાત કરી એ ઉગમ બિંદુ પરિવર્તન અને માપના પરિવર્તન બંનેથી સ્વતંત્ર છે, જ્યારે નિયત સંબંધાંક બી એ માત્ર ઉગમ બિંદુથી સ્વતંત્ર છે, માપના પરિવર્તનથી સ્વતંત્ર નથી. એટલે કે જો એમાં સ્કેલ પરિવર્તન લેવામાં આવે તો બીનો જવાબ બદલાઈ જાય છે. આમ નિયત સંબંધાંકના મુખ્ય બે ગુણધર્મો દોસ્તો, એક ચિહ્નો એના સમાન હોય છે અને નિયત સંબંધાંક એ ઉગમ બિંદુ પરિવર્તનથી સ્વતંત્ર છે, પરંતુ માપના પરિવર્તનથી સ્વતંત્ર નથી. આ બે ગુણધર્મો ખૂબ જ અગત્યના છે દોસ્તો. ચલ વાયની નિયત સંબંધ રેખા હંમેશા એક્સ બાર વાય બાર બિંદુમાંથી પસાર થાય છે. એક માર્ક્સનો ટૂંકો વિકલ્પ જ્યારે પૂછાય કે ચલ વાયની નિયત સંબંધ રેખા એ કયા બિંદુમાંથી પસાર થાય છે, તો જ્યાં એક્સ બાર એટલે કે ચલ એક્સનો મધ્યક અને વાય બાર એટલે ચલ વાયનો મધ્યક, જે આલેખની અંદર જે જગ્યાએ કેન્દ્રિત હશે આ બિંદુમાંથી નિયત સંબંધ રેખા હંમેશા પસાર થાય અને આ બિંદુ હશે એ એક્સ બાર વાય બાર વાળું બિંદુ હશે દોસ્તો. ઓકે, તો આના ઉપરથી તમને આટલો ખ્યાલ આવી ગયો. ફરી એકવાર, નિયત સંબંધાંકના ગુણધર્મોમાં બે ગુણધર્મો, એક ચિહ્નો સમાન જેમાં આર કોવેરિએશન એક્સ વાય અને નિયત સંબંધાંક બી, આ ત્રણેયના મૂલ્યો સમાન રહેશે ચિહ્નોમાં. જો ધન હશે તો ત્રણેયના જવાબો ધન હશે અને ઋણ હશે તો ત્રણેય ઋણ હશે. પરિવર્તન એટલે કે નિયત સંબંધાંક એ ઉગમ બિંદુ પરિવર્તનથી સ્વતંત્ર છે, જ્યારે માપના પરિવર્તનથી સ્વતંત્ર નથી. કેટલીક નોંધ છે જે આપણને દાખલો ગણતી વખતે કામ લાગશે, આ નોંધને આપણે ખાસ યાદ રાખીશું. નિયત સંબંધાંક બી ને બી વાય એક્સ વડે પણ દર્શાવવામાં આવે છે. જૂના અભ્યાસક્રમમાં બી ને બે રીતે દર્શાવાય, B X Y, B Y X. આને ચલ એક્સની ચલ વાય પરની નિયત સંબંધ રેખાનો નિયત સંબંધાંક કહેવામાં આવે છે, જ્યારે બી વાય એક્સ એ ચલ વાયની ચલ એક્સ પરની નિયત સંબંધ રેખાનો નિયત સંબંધાંક કહેવામાં આવે છે. હવે આ પદ્ધતિ આપણા અભ્યાસક્રમમાં નથી, માટે આપણે આ એક જ પદ્ધતિનો અભ્યાસ કરવાનો છે. માટે અહીંયા લખ્યું છે કે બીને બી વાય એક્સ વડે પણ દર્શાવવામાં આવે છે અને જરૂરિયાત ન જણાય તો સામાન્ય રીતે નિયત સંબંધાંકને આપણે ફક્ત બી વડે દર્શાવીશું. બીજું, વિકર્ણ આકૃતિમાં બધા જ બિંદુ એક જ રેખા પર હોય તો બધા બિંદુ માટે ત્રુટિ ઝીરો થશે, એટલે કે ત્રુટિ શૂન્ય થાય. જ્યારે એક જ રેખા પર હોય તો એ સુરેખા છે, એમાં કોઈ ત્રુટિની જરૂર નથી. તો સાપેક્ષ ચલ વાયની અનુમાનિત કિંમત વાય કેપ એ જ એની પ્રાપ્ત અવલોકિત કિંમત થાય.
વાયની જે અંદાજિત કિંમત હોય વાય કેપ એ જ એની પ્રાપ્ત અવલોકિત કિંમત બને છે. ત્યારે નિયત સંબંધ રેખાનું સ્વરૂપ જે છે વાય બરાબર એ વત્તા બી એક્સ, એને આપણે આ રીતે પણ લખી શકીએ છીએ અને આ સ્વરૂપને આ રીતે પણ લખાય, બંને રીતે લખાય. આપણે જ્યારે દાખલો ગણીશું અને અંદાજ મેળવશું ત્યારે આપણે આ પ્રકારે સુરેખ નિયત સંબંધનું સમીકરણ રજૂ કરીશું. ત્યાર પછી દોસ્તો, જ્યારે બીનું મૂલ્ય ઝીરો કરતાં મોટું હોય ત્યારે આરની કિંમત એક થાય. એક માર્ક્સના વિકલ્પમાં ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે દોસ્તો કે જ્યારે બીનું મૂલ્ય ઝીરોથી નાનું હોય ત્યારે આરની કિંમત જે છે એ માઇનસ એક થશે. હવે આ બિંદુને સમજવા માટે આપણે અહીં એક મોડેલ જોઈએ કે વાય કેપ બરાબર એ વત્તા બી એક્સ એ આપણું મોડેલ છે. આ મોડેલની અંદર જે આ બીની કિંમત છે એમાં માનો કે અહીંયા પાંચ વત્તા ત્રણ એક્સ આપેલું છે, તો બી જુઓ અહીંયા ધન છે, તો એમ પૂછે કે આવા સંજોગોમાં આર કેટલો, તો આર બરાબર પ્લસ એક, કારણ કે બીનું મૂલ્ય કેવું છે, ઝીરો કરતાં મોટું છે. અને જો અહીંયા સમીકરણ આવું આપે કે Y cap is equal to five minus three X, તો અહીંયા બીનું મૂલ્ય ઋણ છે દોસ્તો. તો આવા સમયે તમને સહસંબંધાંક આર કેટલો એમ પૂછે તો R is equal to minus one. એક માર્ક્સના વિકલ્પમાં ખૂબ જ અગત્યનો પ્રશ્ન. ન્યૂનતમ વર્ગોની રીત દ્વારા મેળવાયેલી નિયત સંબંધ રેખા શ્રેષ્ઠ અન્વયોજિત રેખા તરીકે ઓળખવામાં આવે છે. આપણે જોયું કે નિયત સંબંધનો અભ્યાસ કરવા માટેની બે પદ્ધતિઓ છે, એક વિકિરણ આકૃતિની રીત અને બીજી ન્યૂનતમ વર્ગોની રીત. જે પૈકી શ્રેષ્ઠ અન્વયોજિત રેખા આપણને કઈ પદ્ધતિ આપે? ન્યૂનતમ વર્ગોની રીત દ્વારા મેળવાયેલી રેખા આપણને શ્રેષ્ઠ અન્વયોજિત રેખા તરીકે ઓળખાય છે. આ સાથે દોસ્તો તમને કેટલાક અગત્યના પોઈન્ટની આપણે વાત કરી. ફરી એકવાર રિપીટ કરી દઈએ. બીને બીવાય એક્સ વડે લખી શકાય અને જનરલી એને બી વડે દર્શાવવામાં આવે છે. જ્યારે બિંદુઓ એક જ રેખા પર હોય ત્યારે ત્રુટિ શૂન્ય થાય છે. નિયત સંબંધ રેખાનું સ્વરૂપ આ બંને રીતે લખી શકાય છે. જો ઝીરોની કિંમત સોરી બીની કિંમત ઝીરો કરતાં મોટી હોય તો આરની કિંમત એક થશે અને જો ઝીરોની આ બીની કિંમત ઝીરો કરતાં નાની હોય તો આરનું મૂલ્ય માઇનસ એક થશે. હવે ન્યૂનતમ વર્ગોની રીત દ્વારા મેળવાયેલી નિયત સંબંધ રેખા શ્રેષ્ઠ અન્વયોજિત રેખા તરીકે ઓળખાય છે. આમ આ જે નાના નાના જે મુદ્દાઓ છે ને દોસ્તો, આ ચારેય મુદ્દાઓમાં એક એક માર્ક્સના વિકલ્પો અથવા ટૂંકા પ્રશ્નો સમાયેલા છે, એને સરસ રીતે આપણે તૈયાર કરી નાખવાના છે. આ સાથે મિત્રો આપણે આજનો અભ્યાસ પૂરો કરીએ. આવતીકાલે નવા ટોપિક સાથે ફરીથી મળીશું. Thank you very much.